નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેક્ટિસ પેપરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસના તમામ પ્રકરણમાંથી લીધેલા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ કયા વર્ષનો છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, ઓગણીસો સુડતાલીસ. આગળનો પ્રશ્ન, આ અધિનિયમ કયા રાજ્યને લાગુ પડે છે? ઓપ્શન્સ છે, તમે જોઈ શકો છો. સાચો ઉત્તર છે ઓપ્શન બી, આખા ગુજરાત રાજ્યને. આગળનો પ્રશ્ન, આ અધિનિયમની કલમ બે પેટા કલમ સાત મુજબ બાળક એટલે કેટલી વયનું બાળક? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન સી, છ થી ચૌદ વર્ષનું બાળક. આગળનો પ્રશ્ન, વહીવટી અધિકારીની નિમણૂક કઈ કલમ હેઠળ થાય છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ એકવીસ અને બાવીસ. આગળનો પ્રશ્ન, અધિનિયમ મુજબ નિયામક એટલે કયા અધિકારી? સાચો ઉત્તર છે ઓપ્શન સી, શિક્ષણ નિયામક. આગળનો પ્રશ્ન, ફરજિયાત શિક્ષણ વિસ્તારમાં બાળકને શાળામાં મોકલવાની ફરજ કોની છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, માતા પિતા અથવા વાલીની. આગળનો પ્રશ્ન, કઈ કલમ હેઠળ બાળકને માન્ય શાળામાં ન મોકલવા બદલ શિક્ષાની જોગવાઈ છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ પાંત્રીસ. હવે મિત્રો, આ કલમ મુજબ કોઈ માતા પિતા પોતાના બાળકને જો શાળામાં મોકલતા નથી તો આ અધિનિયમ મુજબ એ છે એ દંડની જોગવાઈ છે, જેમાં પહેલાં બે રૂપિયા છે અને ત્યાર પછી દરેક દિવસના પચાસ પૈસા એટલે કે આઠ આનાની જોગવાઈ છે. આ જે તે સમયે નિયમો ઘડાયેલા કે અધિનિયમ બને ત્યારની આ દંડની જોગવાઈ છે. આગળનો પ્રશ્ન, બાળકને નોકરીએ રાખવા બદલ શિક્ષાની જોગવાઈ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ, કલમ છત્રીસ. હવે મિત્રો, બાળકને નોકરી એટલે કે બાળ મજૂરી જો કરાવવામાં આવે છે તો એ વ્યક્તિને આ અધિનિયમ મુજબ પચીસ રૂપિયાની જોગવાઈ છે, દંડની જોગવાઈ છે, પચીસ રૂપિયાનો દંડ એને કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન, વહીવટી અધિકારીને ભારતીય દંડ સંહિતા મુજબ કયા સેવક ગણવામાં આવશે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, રાજ્ય સેવક. આગળનો પ્રશ્ન, જિલ્લા સ્કૂલ બોર્ડનું સંસ્થાપન એટલે કે એની સ્થાપના કઈ કલમ મુજબ કરવાની થાય છે?
તો સાચો ઉત્તર છે મિત્ર ઓપ્શન બી કલમ અગિયાર. અગિયાર મુજબ એ દરેક જિલ્લા પંચાયતમાં, એટલે કે જિલ્લાનું લોકલ બોર્ડ હોય એ એમાં જિલ્લા સ્કૂલ બોર્ડનું સંસ્થાપન કે તેની સ્થાપના કરવાની હોય છે. આગળનો પ્રશ્ન, ખાનગી પ્રાથમિક શાળાઓને માન્યતા આપવા બાબતનું કયું પ્રકરણ છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી પ્રકરણ સાત. અધિનિયમની કઈ કલમ હેઠળ રાજ્ય સરકારને નિયમો કરવાની સત્તા છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી કલમ ત્રેસઠ. હવે મિત્રો, આ અધિનિયમ છે એને અમલમાં લાવવા માટે નિયમો ઘડવાની જરૂરિયાત ઊભી થાય છે. તો કલમ ત્રેસઠ જે છે એ અંતર્ગત એ છે સરકારે ઓગણીસો ને ઓગણપચાસમાં આ નિયમો ઘડેલા છે. આગળનો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણ ફંડની રચના કઈ કલમ હેઠળ થાય છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી કલમ ચુમ્માલીસ નીચે. આગળનો પ્રશ્ન, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કઈ કલમ હેઠળ થાય છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી કલમ દસ. સ્કૂલ બોર્ડના સભ્યો દ્વારા એ સભ્યોમાંથી અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને ચૂંટી કાઢવામાં આવે છે. આગળનો પ્રશ્ન, તપાસણી સ્ટાફની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ કલમ અડતાલીસ. આગળનો પ્રશ્ન, કઈ કલમ મુજબ રાજ્ય સરકારે આદેશો આપવા બાબતની જોગવાઈ છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી કલમ ચોપન. કલમ ચોપનમાં રાજ્ય સરકાર છે એ જિલ્લા સ્કૂલ બોર્ડ કે મ્યુનિસિપલ બોર્ડને આદેશો આપી શકે છે. આગળનો પ્રશ્ન, અધિકૃત નગરપાલિકાની વ્યાખ્યા કઈ કે કયા ખંડમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી કલમ બે ની પેટા કલમ છમાં અધિકૃત નગરપાલિકાની વ્યાખ્યા આપવામાં આવી છે. અને એની વ્યાખ્યા શું છે કે કલમ સોળ મુજબ નિર્માણ પામેલી કે કલમ સોળ મુજબ રચાયેલી એવી નગરપાલિકા કે જે તેના વિસ્તારમાં આવેલી તમામ શાળાઓનું નિયંત્રણ કરવાનો અધિકાર ધરાવે છે. આગળનો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણ બોર્ડની રચના કઈ કલમ હેઠળ થાય છે? સાચો ઉત્તર છે ઓપ્શન એ કલમ અઠ્ઠાવન. આગળનો પ્રશ્ન, શાળાનું વર્ષ કોની મંજૂરીથી નક્કી કરવામાં આવે છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી નિયામકની મંજૂરીથી.
આગળનો પ્રશ્ન, અધિનિયમનું કયું પ્રકરણ વહીવટી તંત્ર વિશે છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, પ્રકરણ પાંચ. પ્રકરણ પાંચમાં મિત્રો વહીવટી તંત્રની ચર્ચા કરવામાં આવી છે, તેની કલમો આપવામાં આવી છે કે કયા કયા અધિકારીની નિમણૂક કરવામાં આવશે, એને કઈ કઈ સત્તાઓ આપવામાં આવશે વગેરે. આગળનો પ્રશ્ન, ફરજિયાત શિક્ષણ વિસ્તારની વ્યાખ્યા કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન બી, કલમ બેની પેટા કલમ ત્રણ. અને આ બધી જ વ્યાખ્યાઓ મિત્રો પહેલું જે પ્રકરણ છે પ્રારંભિક એમાં આપવામાં આવી હોય છે. લગભગ દરેક અધિનિયમમાં સરખું જ હોય છે. પહેલું પ્રકરણ પ્રારંભિક હોય છે, એમાં પ્રથમ જે છે પહેલી જે કલમ હોય મિત્રો એમાં એ કાયદાનું નામ હોય છે અને બીજી જે કલમ હોય તેમાં વ્યાખ્યા આપવામાં આવેલી હોય છે. આગળનો પ્રશ્ન, સ્ટાફ પસંદગી સમિતિની જોગવાઈ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ ત્રેવીસ. મિત્રો, શિક્ષણની જોગવાઈઓ કરવા માટે જે જે સ્ટાફની જરૂર પડે, વહીવટી અધિકારીઓથી લઈને શિક્ષકો સુધીની, એના માટેની એક પસંદગી હોય છે ને એ કલમ ત્રેવીસમાં એની જોગવાઈ છે. માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓના શિક્ષકોને શિક્ષા કરવાની કાર્યરીતિ કયા પ્રકરણમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ, પ્રકરણ સાત ખ. મિત્રો, સાત ક તમે જોયું છે કે એમાં ખાનગી શાળાઓની માન્યતા વિશેનું છે અને સાત ખમાં માન્ય શાળાના જે શિક્ષકો છે એને શિક્ષા કરવાની કાર્યરીતિ વિશે ચર્ચા કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન, સ્કૂલ બોર્ડના સભ્યોની ગેરલાયકાતો કઈ કલમમાં છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ પાંચ. આગળનો પ્રશ્ન, કલમ સિત્તેર મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડના ઉલ્લેખો હવે કયા સંદર્ભમાં સમજવાના છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, તાલુકા જિલ્લા પંચાયત તરીકે. એટલે કે જિલ્લા સ્કૂલ બોર્ડના જ્યાં જ્યાં ઉલ્લેખ થતો હોય ત્યાં હવે તાલુકા કે જિલ્લા પંચાયત આપણે સમજવાનું છે. આગળનો પ્રશ્ન, કઈ કલમ મુજબ રાજ્ય સરકાર અમુક સંજોગોમાં સ્કૂલ બોર્ડનું વિસર્જન કરી શકે છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ છપ્પન. મિત્રો, કલમ ચોપન મુજબ આપણે અગાઉ ચર્ચા આવી ગયું છે કે કલમ ચોપનમાં એ આદેશ આપી શકે, પંચાવનમાં તપાસ કરી શકે અને છપ્પનમાં એ બોર્ડનું યોગ્ય ન લાગે તો સરકાર વિસર્જન કરી શકે છે. આગળ જોઈએ, પ્રાથમિક શિક્ષણ ફંડનો ઉપયોગ કઈ કલમ મુજબ કરવામાં આવે છે?
સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ પિસ્તાલીસ મુજબ એનો ઉલ્લેખ ઉપયોગ કઈ રીતે કરવો એની વાત છે. ચુમ્માલીસમાં એની રચના છે કે આવું એક ફંડ બનાવવું. આગળનો પ્રશ્ન, કલમ સાઠ હેઠળ સત્તા અને ફરજો સોંપવાની સત્તા કોની પાસે છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ, રાજ્ય સરકાર પાસે. આ કલમ હેઠળ રાજ્ય સરકાર પોતાની સત્તાઓ કોઈ અધિકારી કે વહીવટી અધિકારીઓને સોંપી શકે છે અને એ વહીવટી અધિકારીઓ દ્વારા જે નિર્ણય લેવામાં આવતો એ સરકાર દ્વારા લેવાયો છે એવું માનવામાં આવતું હોય છે. આગળ જોઈએ, માન્ય શાળામાં જવું એટલે શું? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, નક્કી કરેલા દિવસોએ અને સમયે હાજર રહેવું એટલે માન્ય શાળામાં જવું. આગળનો પ્રશ્ન, પ્રકરણ છ મુજબ ફરજિયાત શિક્ષણની યોજનાઓ તૈયાર કરવાની જવાબદારી કોની છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન એ, સ્કૂલ બોર્ડ અને અધિકૃત નગરપાલિકાની જવાબદારી છે. દરેક સ્કૂલ બોર્ડ અને અધિકૃત નગરપાલિકાએ દર વર્ષની પોતાની શિક્ષણની યોજનાઓ તૈયાર કરી અને રાજ્ય સરકારને સોંપવાની હોય છે અને એના આધારે સરકાર છે એ ગ્રાન્ટ ફાળવે છે. આગળનો પ્રશ્ન, જિલ્લાનો શિક્ષણ નિરીક્ષકની વ્યાખ્યા કયા ખંડમાં ઉમેરવામાં આવી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, બે ની દસ ક, એટલે કે કલમ મુખ્ય કલમ બે એની પેટા કલમ દસ ક. આગળનો પ્રશ્ન, નાણાકીય હિસાબોના ઓડિટની જોગવાઈ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ સુડતાલીસ કમાં નાણાકીય હિસાબોના ઓડિટની જોગવાઈ કરવામાં આવે છે. જે જે કંઈ વહીવટો થતા હોય છે સમગ્ર સ્કૂલ બોર્ડના, એનું ઓડિટ આ કલમ હેઠળ કરવાનું હોય છે. આગળનો પ્રશ્ન, સ્કૂલ બોર્ડના કામકાજની તપાસ કરવાની સત્તા કઈ કલમ હેઠળ છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ પંચાવન. અગાઉ આપણે જોયું કે કલમ ચોપન મુજબ એ છે આદેશ કરી શકે છે, પંચાવનમાં તપાસ કરી શકે અને છપ્પનમાં એનું વિસર્જન કરવાની સત્તા સરકાર ધરાવે છે. આગળનો પ્રશ્ન, અધિનિયમ મુજબ અનઅધિકૃત નગરપાલિકાઓ વિશે કયું પ્રકરણ છે? તો સાચો ઉત્તર છે પ્રકરણ ચાર, જે છે એ અનઅધિકૃત નગરપાલિકા વિશે છે. આગળનો પ્રશ્ન, કલમ છત્રીસ ગ મુજબ કોનું પ્રમાણપત્ર વાલીએ બાળકને મોકલવામાં ચૂક કરી છે તેનો નિર્ણાયક પુરાવો ગણાશે? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન બી, માન્ય શાળાના મુખ્ય શિક્ષક એટલે કે આચાર્યનું પ્રમાણપત્ર નિર્ણાયક પુરાવો ગણાય. ક્યારે? જ્યારે કોઈ વાલી પોતાના બાળકને શાળાએ નથી મોકલતા તો એમાં શું કારણ હતું એ આધાર પુરાવા માટે આચાર્યનું પ્રમાણપત્ર માન્ય ગણાય છે. આગળનો પ્રશ્ન, સ્કૂલ બોર્ડના સભ્યોને મુસાફરી ભથ્થું આપવા બાબત કઈ કલમ છે?
તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ સુડતાલીસ. કલમ સુડતાલીસ મુજબ સ્કૂલ બોર્ડના જે સભ્યો છે એને મુસાફરી કરવાની જો થાય છે તો એ ફંડમાંથી, સ્કૂલ બોર્ડના ફંડમાંથી એમને આ ભથ્થું આપવામાં આવતું હોય છે. આગળનો પ્રશ્ન, અધિનિયમમાં નિયંત્રણ વિશેની જોગવાઈઓ કયા પ્રકરણમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, પ્રકરણ નવ એ નિયંત્રણ માટેનું છે. જિલ્લાની હદમાં ફેરફાર થતાં જિલ્લા સ્કૂલ બોર્ડની પુનર્રચના કઈ કલમ હેઠળ થાય છે? સાચો ઉત્તર છે ઓપ્શન એ, કલમ સત્તાવન. આગળ આપણે જોયું મિત્રો કે ચોપનમાં આદેશ આપે, પંચાવનમાં તપાસ કરી શકે રાજ્ય સરકાર, છપ્પનમાં એનું વિસર્જન કરી શકે સ્કૂલ બોર્ડનું અને સત્તાવનમાં નવા સ્કૂલ બોર્ડની રચના કે પુનર્રચના કરી શકે છે. ક્લિયર? આગળ જોઈએ. કલમ દસ હેઠળ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી માટેની સત્તા કોની પાસે છે? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન બી, સ્કૂલ બોર્ડ. સ્વાભાવિક છે કે સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ ચૂંટવાના હોય તો એ કોણ ચૂંટશે? સ્કૂલ બોર્ડના જે સભ્યો હોય તે. આગળનો પ્રશ્ન, અધિનિયમ મુજબ જિલ્લો એટલે કયો વિસ્તાર? તો સાચો ઉત્તર છે મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસી મુજબનો જિલ્લો. આગળનો પ્રશ્ન, તાલુકા સલાહકાર સમિતિની રચના કઈ કલમ હેઠળ થાય છે? તો સાચો ઉત્તર છે કલમ પંદર. ગેરલાયક હોવા છતાં સભ્ય તરીકે બેઠકમાં હાજરી આપવા બદલ દંડની જોગવાઈ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ સાત ક. હવે મિત્રો કોઈ સભ્ય ગેરલાયક છે અને આમ છતાં જો બેઠકમાં એ હાજરી આપે છે, બરાબર, તો તેને પચાસ રૂપિયાનો દંડ જમીન મહેસૂલ તરીકે વસૂલ કરવામાં આવે છે. ક્લિયર મિત્રો? આગળ વાત કરીએ, દાવાની મુદત કઈ કલમ હેઠળ આપવામાં આવી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ બાસઠ. હવે આ દાવાની મુદત શું છે? તો કે સ્કૂલ બોર્ડના કોઈ સભ્યો હોય, એટલે કે સ્કૂલ બોર્ડના વહીવટી અધિકારીઓ છે, બરાબર, એ વહીવટી અધિકારીઓ જે કંઈ કામગીરી કરી છે ને એના વિરુદ્ધમાં જો કોઈ ફરિયાદ હોય તો કે એને જે કંઈ કામ કર્યું છે એના વિરુદ્ધમાં દાવો માંડવાનો હોય તો એની મુદત મિત્રો છ માસની હોય છે. છ માસ સુધી તમે દાવો માંડી શકો છો, છ માસ પછી દાવો માંડી શકાતો નથી. તો એ કલમ બાસઠમાં એની જોગવાઈ છે. આગળનો પ્રશ્ન, પ્રાથમિક શિક્ષણ બોર્ડની સત્તા અને ફરજો કઈ કલમમાં નિર્દિષ્ટ છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ ઓગણસાઠ. તો મિત્રો કલમ અઠ્ઠાવન મુજબ પ્રાથમિક શિક્ષણ બોર્ડની રચના થાય છે.
અને ઓગણસાઠમાં એના કાર્યો અને ફરજો છે. આગળનો પ્રશ્ન, સ્ટાફ પસંદગી સમિતિના કાર્યો અને કાર્યરીતિ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ ત્રેવીસ. કર્મચારીઓ માટે પ્રોવિડન્ટ ફંડની જોગવાઈ કઈ કલમમાં છે? તો સાચો ઉત્તર છે કલમ છેતાલીસ ક. મિત્રો, તમને ખ્યાલ છે સીપીએફ, જીપીએફ વગેરે આ પ્રોવિડન્ટ ફંડ કહેવાય છે. તો એની જોગવાઈ આ અધિનિયમના છેતાલીસ ક જે કલમ છે એમાં કરવામાં આવી છે. આપણને ખ્યાલ છે કે કલમ ચુમ્માલીસ મુજબ આવું એક પ્રાથમિક શિક્ષણ ફંડ સ્થાપવાનું છે અને એમાં છેતાલીસ કલમ છેતાલીસ કમાં પ્રોવિડન્ટ ફંડ નિભાવવાનું છે. આગળનો પ્રશ્ન, ખાનગી પ્રાથમિક શાળાઓએ માન્યતા વગર શિક્ષણ આપવા સામે પ્રતિબંધ કઈ કલમ હેઠળ છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, કલમ ચાલીસ ક. આગળનો પ્રશ્ન, માન્ય શાળામાં કોનો સમાવેશ થાય છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, સરકાર, સ્કૂલ બોર્ડ કે અધિકૃત નગરપાલિકા દ્વારા નિભાવવામાં આવતી શાળાઓ, એને માન્ય શાળા કહેવાય. આગળનો પ્રશ્ન, કલમ એકત્રીસ મુજબ ફરજિયાત શિક્ષણ વિસ્તારમાં શું લેવાની મનાઈ છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, કોઈ પણ પ્રકારની ફી લઈ શકાતી નથી. કઈ કલમ? કલમ એકત્રીસ મુજબ ફી લેવાની મનાઈ છે. અને આ જ મિત્રો નિયમની વાત કરીએ આગળ તો RTE બે હજાર નવ જે છે એમાં એક કલમ છે તેર નંબરની, એમાં પણ ફી લેવાની મનાઈ છે. એટલે તમે ઉલટું કરીને યાદ રાખી શકો એકત્રીસ અને તેર, બરાબર, કે આ બંનેમાં ફી લેવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આગળનો પ્રશ્ન, આ અધિનિયમ સન ઓગણીસો સુડતાલીસનો મુંબઈ અધિનિયમ નંબર કેટલામો છે? કેટલા નંબરનો છે આ કાયદો? તો કે સાચો ઉત્તર છે ઓપ્શન બી, એકસઠમો આ કાયદો હતો ઓગણીસો ને સુડતાલીસનો. ઓકે મિત્રો, thank you.